હેલો ગાઈસ, તો કેમ છો બધા? તો જો આજે સવાર સવારમાં અમે આવી ગયા છીએ શોરૂમ પર અને બધાએ પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે. કામ બીજું તો શું હોય, ફોનમાં જોવાનું. જો પરીએ, તેજલ મેમે. અને પછી અમારે થોડાક લેવાનો હતો લટકણનો સામાન, એટલે કે સાડીમાં કરવાના લટકણ. તો આપણે આવી ગયા છીએ લેસ અને લટકણ લેવા. તો જુઓ, મેં આટલા લટકણ લઈ લીધા છે. નવી નવી સાડીમાં નવા નવા લટકણ તો જોઈએ ને. અને રાકેશભાઈ આટલી લેસ લઈ લીધી છે. અને પછી આપણે શરૂ કરી દેવાનું છે સાડીના બ્લાઉઝમાં લટકણ. તો આ મોરના પીછા છે ને, આપણે પીછા હજી થોડાક ઘાટા કરવાના છે. આ પર્પલ ક્રિસ્ટલ, વ્હાઈટ મોતી અને આ ગોલ્ડન પબડી, શું કહેવાય એને, પલથી. જો આ પર્પલ કલરના બોલથી આપણે લટકણ કરવાના છે. તો ચાલો જુઓ કેમ પણ બાકી આપણી ડિઝાઇનિંગ લટકણમાં જુઓ કેવી છે, છે ને બાકી જોરદાર. તો આપણે કરી દીધા છે બ્લાઉઝમાં લટકણ. અને બધી સાડીમાં આપણે પાટલી પાડવાની હતી, એટલે આપણે બધી સાડી પાટલી પાડીને લટકણ કરીને રેડી કરી દીધી છે. અને વિધિ જો સોંગ વગાડે છે, ભાઈબંધી અમારી. એ સોંગ સાંભળવાની તો મને બહુ મજા આવે. કોને કોને મજા આવે? પછી આજે તો આખો દિવસ લટકણનું કામ કર્યું અને થાકી ગયા. તો હવે જો સાંજ પડી ગઈ છે એટલે આપણે થઈ ગયું છે ઘરે જવાનો સમય. તો આપણે હવે શોરૂમ બંધ કરીને, જો પીસી તો બંધ કરી દીધું છે, તો હવે આપણે શોરૂમ બંધ કરીને જઈએ ઘરે. ચાલો, તો આપણે આપણું લંચ બોક્સ લઈ લીધું છે, ચાવી લઈ લીધી છે શોરૂમની. જો આ મોર પીછા આપણને કેવા ટાટા બાય બાય કહે છે, છે ને બાકી મસ્ત. તો હવે લાઇટ બંધ કરીને આપણે જઈશું ઘરે. જો તમને અમારું બ્લોગ ગમે તો લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પછી આપણે આવી ગયા હતા મોટા વરાછા એજલ્સમાં. પછી મોટા વરાછા આપણે કામ પતાવીને હવે નીકળી જવાનું છે ઘરે. પછી ઘરે આપણે જમીને ફ્રી થઈ ગયા. પછી આપણે થોડીક વાર કીધું ચાલો બધા જોડે બેસી લઈએ. ત્યાં તો આતુને આપણે આઈસ્ક્રીમ ખાતા જોઈ. આતુને આઈસ્ક્રીમ મળે ને એટલે મજા જ આવી જાય. જો એને કેટલી મજા આવે છે. આતુને ખાવાનું જોઈએ કંઈક ને કંઈક. જો હવે રોવે છે આતુ. મેં એને કીધું જોર જોરથી રો, તો એણે જોર જોરથી શરૂ કર્યું છે. છે ને બાકી એક નંબર not.